બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારોના વિરોધમાં મહેસાણામાં ધર્મસભા રેલી આવેદનપત્ર. બાંગ્લાદેશમાં બહુસંખ્યક કટ્ટરપંથીઓ દ્વારા હિન્દુ સમાજ પર અમાનુષી અત્યાચાર ગુજારાય છે. બાંગ્લાદેશ સરકાર દ્વારા ઇસ્કોન મંદિરના શ્રી ચિન્મય કૃષ્ણદાસજીની ધરપકડ કરવામાં આવી. હિન્દુ સમાજ માટે ખતરારૂપ ઘટનાઓ બાદ બાંગ્લાદેશ સરકારનું મૂક બનીને સમર્થન. યોજનાપૂર્વક નિશાન બનાવી રહેલા હિન્દુ સમાજની સલામતી તેમજ શ્રી ચિન્મય કૃષ્ણદાસજીની મુક્તિ માટે સમસ્ત હિન્દુ સમાજ જનજાગરણ સમિતિ દ્વારા ધર્મસભા બાદ રેલી રૂપે જઈ અને મહંતો અને હિન્દુ ભક્તોએ કલેક્ટર શ્રી મહેસાણાને આવેદનપત્ર આપવામાં આવ્યું. Bureau report Ashish Patel, Mehsana.
નાનો થતો જાય છે ત્યારે હિન્દુ સમાજ ભારતની અંદર પણ બાંગ્લાદેશમાં રહેલા હિન્દુઓ પ્રત્યે ખભે ખભો મિલાવીને આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવાનું એક આયોજન કરેલું હતું. તેમાં મહેસાણા જિલ્લાના હિન્દુ હિતરક્ષક સમિતિ એમાં ખૂબ મોટી સંખ્યામાં આજે જોડાઈને કલેક્ટરને આવેદનપત્ર આપી રહ્યા છીએ.
મહંત શ્રી ગોપાલદાસજી મહારાજ, સંત સેવા ગૌશાળા, બલોલ.
શેના રિલેટિવ આજે આવેદનપત્ર આપવામાં આવ્યું?
હિન્દુ હિત રક્ષા સમિતિ દ્વારા આજે કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું કે બાંગ્લાદેશના અંદર જે અમારા ઇસ્કોનના કૃષ્ણ પ્રભુના જે એમના ઉપર અત્યાચાર કર્યો અને હિન્દુ મંદિરો તોડવામાં આવ્યા, હિન્દુઓને ઉપર જે અત્યાચારો થાય છે એના વિરોધમાં અમારા સર્વ હિન્દુ સમાજની લાગણી દુભાણી છે અને એ હેતુથી સર્વ હિન્દુઓ એક થઈ અને સરકારશ્રીને આવેદનપત્ર આપે છે કે આના માટે આપ યોગ્ય પગલાં લો, કારણ કે અમારા સમગ્ર હિન્દુ સમાજની લાગણી દુભાણી છે. આજે બાંગ્લાદેશની અંદર હિન્દુ મંદિરો ઉપર અત્યાચાર થાય, હિન્દુ બેન બેટીઓ ઉપર અત્યાચાર થાય એ જોઈ અને અમારા સર્વની લાગણી દુભાય છે, એટલે આવેદનપત્ર આજરોજ અહીંયા આપવામાં આવ્યું છે.
ઓકે.